પત્રકારત્વમાં ભાષા એ કેવી હોવી જોઈએ? હું અને તમે બેઉ સાહિત્યના સામયિક પણ વાંચીએ છીએ અને છાપા પણ વાંચીએ છીએ. કોઈ એક વાર્તા પરબ કે શબ્દસૃષ્ટિમાં છપાઈ હોય અને કોઈ એક વાર્તા સહિયર નામની પૂર્તિમાં છપાઈ હોય. પેલી વાર્તાને આપણે છાપાળવી કહીશું. સામયિકની અંદર છપાયેલી વાર્તાને જો સારી હશે તો કલાત્મક કહીશું. આજકાલ છાપાળવી વાર્તાઓ પણ સામયિકો છાપવા માંડ્યા છે, અલગ વસ્તુ છે. તો પછી સાહિત્યની ભાષા અને પત્રકારત્વની ભાષામાં ફરક શું? તમે બધા ટીવાયમાં સાહિત્યની ભાષા અને વ્યવહારની ભાષા એ શીખ્યા છો, તો સ્વાભાવિક છે કે પત્રકારત્વની ભાષાને વધારે વ્યવહારની ભાષાની જરૂર પડશે, કારણ કે એ તરત સમજાવવું જોઈએ, એનું સંક્રમણ તરત થવું જોઈએ. હું સમાચાર વાંચું છું ત્યારે મને ડિક્શનરીની જરૂર નહીં પડવી જોઈએ, પણ હું જ્યારે સાહિત્ય કૃતિ વાંચું છું ત્યારે ધારો કે મને શબ્દકોશની જરૂર પડે છે તો ચાલે. એટલે સાહિત્યની ભાષા એ વ્યંજના પ્રધાન હોઈ શકે, લક્ષણા પ્રધાન હોઈ શકે, પણ વર્તમાન પત્રની ભાષા એ તો અભિધા સ્તરે જ કામ કરે. પણ એવું જ્યારે કહીએ ત્યારે સાથે સાથે યાદ રાખવાનું કે એ અભિધા લક્ષણા વ્યંજનાના સ્તરે ઘણી બધી વાર જતી હોય છે. પત્રકારત્વની ભાષા અર્થઘટન ક્ષમતા, લોક વ્યવહારના પ્રચલિત શબ્દો, રૂઢિપ્રયોગો અને લોકોમાં વણાઈ ગયેલી કહેવતોનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરે છે. સંસ્કૃતિના વિકાસ દરમિયાન મળેલા વિવિધ અર્થો, અર્થછટાઓ અને શબ્દના લાક્ષણિક રૂપોનો પ્રભાવ પત્રકારત્વની ભાષામાં દેખાશે. આ ભાષાને પ્રયોજન હોય છે અસરકારકતા અને તત્કાળ પ્રભાવકતા ઊભી કરવી એ એનું મુખ્ય પ્રયોજન છે. આના કારણે પત્રકારત્વની ભાષા લોક વ્યવહારની ભાષાની અડોઅડ બેસે છે. હવે તમે ટીવાયમાં જે વ્યવહારની ભાષા અને સાહિત્યની ભાષા વચ્ચેનો ભેદ ભણેલા એ ફરી એકવાર યાદ કરો તો આ જવાબ તમે લખી શકો. પત્રકારત્વની ભાષાને મુખ્ય પ્રયોજન હોય છે અસરકારકતા અને તત્કાળ પ્રભાવકતા ઊભી કરવાનું. એના કારણે પત્રકારત્વની ભાષા લોક વ્યવહારની ભાષાની અડોઅડ બેસે એવી હોય છે.
એ સરળતાથી પ્રત્યાયન સાધતી હોવી જોઈએ. પ્રત્યાયન સાધવું એટલે કમ્યુનિકેટ કરવું, અવગમન થવું, સંક્રમણ થવું, તરત સમજાવવું, એ સમજાવવી જોઈએ. એટલે પત્રકારત્વની ભાષા એ એવી હોય કે જે સરળતાથી સમજાય. વ્યવહાર ભાષાના બલિષ્ઠ પ્રયોગો, રૂઢિપ્રયોગો અને કહેવતોને વળ ચડાવી પ્રગટ થતી પત્રકારી ભાષા તાક્યું તીર મારવાની કળામાં મહારત હાંસલ કરેલ હોય છે. પત્રકારત્વની ભાષા વારંવારના પુનરાવર્તનો પણ કરતી હોય છે. અહીં બીબાઢાળ વાક્યોની ભરમાર હોય છે. દાખલા તરીકે મુશળધાર વરસાદ, જંગી જાહેર સભા, મૃત્યુનું મચેલું તાંડવ. એટલે એમને સનસનાટી પેદા કરવામાં રસ હોય છે. એ એવી ભાષા પ્રયોજશે જેનાથી સનસનાટી, લોકો આકર્ષાય વાંચવા માટે, જે સાહિત્યની ભાષાની જરૂરિયાત નથી. તો બીબાઢાળ વાક્યો, છાપાળવી ભાષા એ પત્રકારત્વની, વર્તમાન પત્રોના પત્રકારત્વની ખાસિયત છે. સામુદાયિક વર્ગની ખેવના રાખવાના પરિણામે બજારુ માંગને ધ્યાનમાં રાખી સમયની મર્યાદાને લક્ષ્યમાં લેતા ભાષાને વર્તમાન પત્રોના પત્રકારો અમુક સ્તરે જ પ્રયોજી શકે છે. જ્યારે સાહિત્યની ભાષા એ તો અર્થ વિવિધતા અને અર્થ સંદિગ્ધતાને તાકે છે. પરંપરાથી કાવ્યનો આત્મા ધ્વનિ એટલે કે વ્યંજના ગણાય છે. લોક વ્યવહારની ભાષા કે પત્રકારત્વની ભાષામાં આ વ્યંજના કે સંદિગ્ધતા ચાલે નહીં. પણ જેને આપણે સાહિત્યિક પત્રકારત્વ કહીએ છીએ, સાહિત્ય ત્યાં તો સાહિત્યની ભાષા જ પ્રયોજાવાની છે. ભાષા એ સાહિત્યનું અને પત્રકારત્વનું બેઉનું માધ્યમ છે. માધ્યમ સમાન છે છતાં બેઉનો પ્રયોગ એક સરખો થતો નથી. સર્જક પોતાની અનુભૂતિને પ્રતિભા બળે વિકસાવી નવોન્મેષ પ્રગટાવે છે. આત્મ અભિવ્યક્તિનો ઉદ્દેશ સાધે છે. વિશિષ્ટ રીતે ભાષાને પ્રયોજવાનો અને એને વિશિષ્ટ રીતે ઘડવાનો એને ખપ હોય છે. ભાષાનું લય, માધુર્ય, અર્થ અને નાદના તત્વોને પ્રયોજી કાનની કળા ઉપજાવવા માટે સાહિત્યકાર મથતો હોય છે અને એની એ મથામણથી ભાવકને રસાનુભવ સાંપડે છે. ભાષા પર સાહિત્યનો જેટલો હક છે તેટલો જ હક પ્રસારણ માધ્યમોનો છે. એમાં પણ અખબારોનો વિશેષ, કારણ કે અખબાર, છાપા, માત્ર છાપેલા શબ્દની સહાયથી એણે ધારેલી અસર ઉપજાવવાની હોય છે. ભાષાના ઉપયોગથી પ્રજા સુધી છાપાએ પોતાનો અવાજ પહોંચાડવાનો હોય છે. પત્રકાર શબ્દને કલ્પનાના ઘેરા રંગોમાં રંગી જેટલા અંશે પ્રતિકાત્મકતા પ્રયોજી શકે તેટલા અંશે એ લખાણમાં સાહિત્યિક તત્વ આવે. મેઘાણી જેને લિટરરી ટોન કહેતા, પત્રકારત્વમાં એમની એ અપેક્ષા હતી, પણ બધા પત્રકારો ત્યાં સુધી પહોંચી શકતા નથી. એટલે જ આપણે જ્યારે સાહિત્યિક પત્રકારત્વની વાત કરીએ છીએ ત્યારે અનેક લોકો છે, પણ જ્યારે છાપાના પત્રકારોને યાદ કરીએ છીએ ત્યારે કોઈક મેઘાણી, કોઈક હરીન્દ્ર દવે, કોઈક ભગવતી કુમાર શર્મા, કોઈક હસમુખ ગાંધી એ બહુ ઓછા હોય છે, બહુ ઓછા, જે ભાષાને રમાડી જાણે, ભાષાનો ઉપયોગ કરી અને તાક્યું તીર સાધી શકે એવા પત્રકારો ધીરે ધીરે હવે ઓછા થઈ ગયા છે. સાહિત્ય જેમ જીવનને સ્પર્શે છે તેમ પત્રકારત્વ પણ જીવનને સ્પર્શતું ક્ષેત્ર છે. સાહિત્યમાં સર્જકની જીવન સમજણ, સર્જકનો દ્રષ્ટિકોણ મહત્વનો છે. જીવનનું અર્થઘટન સર્જક માટે આખરે તો સ્વનું અર્થઘટન છે. અંગત અનુભવની સચ્ચાઈ કલાત્મક સાહિત્યને નવી ઊંચાઈ આપે છે. પત્રકારત્વ જીવનનું અર્થઘટન તો કરે છે, પરંતુ એ અર્થઘટનની વ્યાપ્તિ સીમિત હોય છે. પત્રકારત્વનું અર્થઘટન સાહિત્યની જેમ વૈયક્તિક નથી, ચોક્કસ સ્થળ કાળ પૂરતું એ મર્યાદિત રહે છે. પત્રકારત્વે તો ઘટનામાં શું બન્યું, કેવી રીતે બન્યું, એ બનાવ પાછળના પરિબળો શોધી એને પ્રસિદ્ધ કરીને સંતોષ મનાવવાનો છે. પત્રકારના રજૂ થયેલા પ્રતિભાવો સમાજમાંથી જ એને મળેલા છે, જ્યારે સર્જકના પ્રતિભાવો એ પોતિકા અંગત અનુભવમાંથી પેદા થયેલા છે. આ ફરક છે.
પત્રકારની આંખ સામે મર્યાદિત સમૂહ નથી, પરંતુ સમગ્ર પ્રજા છે અને સમગ્ર પ્રજા સુધી પહોંચવા માટે એણે કોશિશ કરવાની છે. જ્યારે સર્જક માટે એક મર્યાદિત સમૂહ માટે લખી રહ્યો છે, સ્વાંતઃ સુખાય લખી રહ્યો છે. પત્રકારત્વને સ્વાંતઃ સુખાય પોસાય નહીં. એણે તો પ્રજા સમગ્રને ધ્યાનમાં રાખી અને એટલે એના લખાણ છાપાળવા બનવાના, એની અંદર અતિરંજકતા હોવાની, એનું લખાણ ચિરકાલીન નહીં બને. પણ આપણને થોડાક એવા દ્રષ્ટાંત મળશે જે લોકો આપણી પાસે ચિરકાલીન પત્રકારત્વના છાપામાં લખતા લખતા નમૂના મૂકતા ગયા. એમાં એક પહેલા ગાંધીજી, પછી મેઘાણી, પછી અમૃતલાલ શેઠ, શામળદાસ ગાંધી અને આપણે એમાં હરીન્દ્ર દવે, હસમુખ ગાંધી, ભગવતી કુમાર શર્મા એને પણ ઉમેરી શકીએ. એટલે મોહનલાલ મહેતા કહે છે, સાહિત્યકાર સર્જે છે, પત્રકાર રજૂ કરે છે. પત્રકારે સર્જન નથી કરવાનું, એણે તસવીર લેવાની છે. સાહિત્ય સર્જન અને સર્વ પ્રકારનું કલા સર્જન સંવેદનમાંથી પ્રગટે છે. પત્રકારત્વમાં પત્રકારત્વમાં સંવેદન પ્રગટાવનારા પ્રસંગોનો પરિચય મળે છે, પરંતુ તેનું અંતરમાં સેવન કરવામાં આવતું નથી, જે સર્જક કરે છે. આ કોણે કહ્યું? મોહનલાલ મહેતાએ. આ મત વિચાર માંગે છે. પત્રકાર માત્ર ઘટનાની તસવીર આપીને અટકી નથી જતો. રજૂ થતી માહિતી, ઘટના કે બનાવના કારણોના મૂળ સુધી જઈ સંવેદન પ્રગટાવતા અનેક લેખો પત્રકારત્વ આપે છે. સંવેદન પ્રગટાવનારા પ્રસંગોનો પરિચય એ ઘટનાને અંતરમાં સેવા પછી જ પ્રાપ્ત થતો હોય છે. મેથ્યુ આર્નોલ્ડ પત્રકારત્વને ઉતાવળે સર્જાયેલું સાહિત્ય કહે છે. આ તમારો ટૂંકો પ્રશ્ન છે. મેથ્યુ આર્નોલ્ડ પત્રકારત્વને શું કહે છે? તો મેથ્યુ આર્નોલ્ડ પત્રકારત્વને ઉતાવળે સર્જાયેલું સાહિત્ય કહે છે. પત્રકારને સાહિત્યકાર જેટલી મોકળાશે કે નિરાત જીવે લખવાની અનુકૂળતા હોતી નથી. સમયનો તકાદો એને હંફાવે છે. એણે રાતના બે વાગે લખીને આપી દેવાનું છે. લખવા માટે ફરજિયાત પ્રવૃત્ત કરે છે, છાપું કોરું ન જાય. સર્જક પાસે જેટલી પ્રયોગશીલતા, પસંદગીનું વૈવિધ્ય અને કૃતિને સંપૂર્ણ બનાવવાની છેક ભૂસનો જે સમય છે એ પત્રકાર પાસે નથી. એની સામે તો ઘડિયાળના કાંટા સામે નજર રાખીને લખવાનું હોય છે. એણે બજારની માર્કેટની માંગનો ખ્યાલ રાખવાનો હોય છે.
અને છતાં એવું માનવામાં જોખમ છે કે સાહિત્યના નામે રચાતું સમગ્ર સાહિત્ય ચિરસ્થાયી નથી બનતું. એ જ રીતે દરેક પત્રકારત્વ આવતીકાલની પસ્તી પણ બની જતું નથી. એ ઉતાવળે લખાયું હોય કે નિરાતે સર્જાયું હોય, પણ પ્રખર પ્રતિભારૂપ સર્જકો અને પત્રકારોનું લખાણ હંમેશા ચિરકાલીન છાપ છોડી જતું હોય છે. મુખ્ય સવાલ સર્જક કે પત્રકારત્વની આંતર સમૃદ્ધિનો છે. એ જેટલી બહુપરિમાણી હશે એટલો જ સાહિત્ય અને પત્રકારત્વ બેઉને લાભ થવાનો. સાહિત્ય અને પત્રકારત્વ એકબીજાના પૂરક છે. પત્રકારને સાહિત્યનો સંસ્પર્શ સંવેદનશીલ અને વિચારવંત બનાવી શકે છે, તો પત્રકારત્વ સર્જકને ભાષાનો સચોટ યથાર્થ ઉપયોગ, લાઘવ અને સમયની શિસ્તના વર્તુળમાં મૂકી શકે છે. આ બંને ક્ષેત્રો એકબીજાના પૂરક હોવાને કારણે પરસ્પર પ્રભાવ પાડનારા બને છે. સાહિત્ય અને પત્રકારત્વનો સુયોગ થાય છે ત્યારે એ બંને ક્ષેત્રોની સેવા શક્ય બને છે એમ માનતા કપિલરાય મહેતા નોંધે છે. સાહિત્ય અને પત્રકારત્વ જુદા છે એમ માનવા કરતાં એ બંને સાહિત્ય સ્વરૂપો છે એમ ગણીએ એ વધારે ઉચિત છે. પત્રકાર જે લખે છે તે સાહિત્ય નથી એવી માન્યતા હોય તો એ બરાબર નથી. લગભગ બધી ભાષાઓની જેમ ગુજરાતી ભાષામાં પણ પત્રકારોએ પ્રાણવાન સાહિત્ય સર્જ્યું છે, ભાષાનું ખેડાણ કર્યું છે, શબ્દોને ઘણીવાર વિશિષ્ટ તાકાત આપી છે. આ કોણે કહ્યું? કપિલરાય મહેતાએ. ચાંપશી ઉદ્દેશી પણ પત્રકારત્વને સાહિત્યનો પ્રકાર ગણે છે અને સાહિત્યના લેશ માત્ર સ્પર્શ વિનાના પત્રકારત્વને મીઠા વગરના ભોજન સાથે સરખાવે છે. આમ મૂળભૂત રીતે તફાવત હોવા છતાં આ ક્ષેત્રો એકમેકની નજીક છે. માનવ સમૂહના અનુભવો સાથે ભાષાના માધ્યમ વડે જ ઘટના અભિવ્યક્ત થયેલી હોય અને બંનેનો હેતુ સામે છેડે રહેલા ભાવક કે વાચકને સ્પર્શવાનો હોય ત્યારે એ બંનેની જવાબદારીઓ સાંસ્કૃતિક મૂલ્યોનું જતન કરવા, તંદુરસ્ત માનવ સમાજની રચના કરવા પાછળ જ ખર્ચાતી હોય છે. મેઘાણી કહે છે, સાહિત્ય દ્રષ્ટિ પત્રકારત્વની શત્રુ નથી. દરેક લખાણ છાપાનું કે ચોપડીનું જેટલું સાહિત્ય રંગી બનશે એટલી એની ચોટ વધશે, એની માર્મિકતાને નવી ધાર ચડશે. એ ધારને સાહિત્યનું પાણી પાનાર નવો લેખક વર્ગ આપણા પત્રકારત્વમાં જોશભેર દાખલ થઈ રહ્યો છે. એટલે થોડા જ વર્ષોમાં આજના પત્રકારત્વનો અનેક ત્રુટીઓમાંથી છુટકારો થવાનો સંભવ લાગે છે. અવિનાશી સાહિત્ય તત્વની સાથે પત્રકારત્વના ક્ષેત્ર પરની આ આશા ફળદાયી બને એવું તો કોણ ન ઝંખે? બધાને લાગે કે પત્રકારત્વ એકવાર સાહિત્યની કક્ષાએ પહોંચે.